નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટમાં આજે સારી એવી તેજી રહી હતી. નિફ્ટી ઇન્ડેક્સ આજે દોઢ ટકો પ્લસમાં બંધ આવ્યો છે. દિવસ દરમિયાન માર્કેટ પોઝિટિવ રહ્યું હતું આજે અને નિફ્ટી ઇન્ડેક્સ બાવીસ હજાર આઠસોની ઉપર બંધ આવવામાં સફળ રહ્યો છે. આજે ડીઆઈઆઈએ બે હજાર અઠ્યાવીસ કરોડની ખરીદી તો કરી જ છે, પરંતુ ઘણા દિવસ પછી એફઆઈઆઈએ એક હજાર ચારસો ને બાસઠ કરોડની ખરીદી કરી છે, જેની અસર સીધી માર્કેટ ઉપર આજે દેખાણી છે. આજની ચર્ચામાં જો આપણે આગળ વધીએ તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે ઝાયડસ લાઈફ સાયન્સ લિમિટેડ, જે કેડિલા હેલ્થકેરના નામથી ઓળખાય છે. આ કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ક્વાર્ટરમાં ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં પિસ્તાલીસો પાંચ કરોડ હતું, તે ત્યાંથી વધીને પાંચ હજાર બસો ઓગણસિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાતસો નેવું કરોડથી વધીને એક હજાર છવ્વીસ કરોડ થયું છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઢાર ટકા છે, ટીટીએમ ઓગણચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અગિયાર ટકા છે, ટીટીએમ સત્તર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ચોત્રીસ ટકા છે, પાંચ વર્ષનો ત્રીસ ટકા છે, ઓપીએમ છવ્વીસ ટકા છે. બોરોવિંગ એકસો નેવું કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એકવીસ હજાર સાતસો છવ્વીસ કરોડ છે. માર્કેટ કેપ નેવું હજાર સાતસો કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ નવસો બે રૂપિયા છે. બાવન વીક લો આઠસો પંચાવન રૂપિયા છે અને બાવન વીક હાઈ એક હજાર ત્રણસો ચોવીસ રૂપિયા છે. અત્યારે આ સ્ટોક ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. આરઓસી બાવીસ ટકા છે, આરઓઈ એકવીસ ટકા છે, પી રેશિયો વીસ છે, ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ ત્રેવીસ તેત્રીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે, એફઆઈઆઈ સાત પોઈન્ટ ત્રેપન ટકા છે, ડીઆઈઆઈ દસ પોઈન્ટ એકસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. આ એક શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે એમપીએસ લિમિટેડ. આ એક IT company છે, જે ક્લાઉડની મદદથી ઓનલાઈન મોટા મોટા ઉદ્યોગોને શિક્ષણ અને માર્ગદર્શન આપવાનો એક નવા પ્રકારનો બિઝનેસ કરે છે અને પોતાનું એક ડિજિટલ પ્લેટફોર્મ ઊભું કરેલું છે કંપનીએ. કંપનીના ફંડામેન્ટલને જો આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં એકસો ચોત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને એકસો છ્યાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રીસ કરોડથી વધીને એકતાલીસ કરોડ થયો છે, જે ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય.
Year to year net profit જોઈએ તો ઓગણસાઠ કરોડ, ત્યાંથી સત્યાસી કરોડ, ત્યાંથી એકસો નવ કરોડ, એકસો ઓગણીસ કરોડ થઈ અને એકસો એકત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો નવ ટકા છે, ટીટીએમ તેત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પાસઠ ટકા છે, પાંચ વર્ષનો ચુમ્મોતેર ટકા છે અને એક વર્ષનો સત્યાસી ટકા છે. બોરોવિંગ છ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ચારસો અઠ્યાવીસ કરોડ છે. માર્કેટ કેપ ચાર હજાર નવસો બત્રીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર આઠસો છ્યાસી રૂપિયા છે. સ્ટોકમાં આજે સાત પોઈન્ટ સોળ ટકાની અપર સોરી તેજી રહી હતી. પી રેશિયો સાડત્રીસ છે, આરઓસી પાંત્રીસ ટકા છે, આરઓઈ છવ્વીસ ટકા છે, ડિવિડન્ડ yield બે પોઈન્ટ સાઠ ટકા છે, ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન બત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ સોત્રીસ ટકા છે, એફઆઈઆઈ બે ટકા છે, ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ તેતાલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઠ્યાવીસ પોઈન્ટ છત્રીસ ટકા છે. આ એક શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ મજબૂત છે અને દરેક એંગલે પસંદ આવી જાય તેવી આ એક કંપની છે. દર્શક મિત્રો, આપ પણ આ કંપનીનો અભ્યાસ અવશ્ય કરશો તેવી અપેક્ષા સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.